લાવો પૈસા હેડજો, 2500 રૂપિયા, નકર મારા કેરીએ ભોડામાં ભોડે ચાલુ કર્યો, બુહા બુ બુહા બુ હમણાં. યા! આ! લ્યો કાકા, આઈ ગયો. હા.
ચમ આવ્યો?
કેરીઓ લઈને.
કની કેરીઓ?
તમારી યાર.
મેં કોઈ કેરી મંગાઈ નહીં.
તમે કેરી નહીં મંગાઈ?
ના.
અરે, આ દુકાન નંબર 24 છે?
ઓવા, દુકાન નંબર 24.
તો પછી તમારી જ હોય ને યાર.
ના ભાઈ, મેં નહીં મંગાઈ.
અરે ભાઈ યાર, તમારી દુકાન નંબર 24, આશીર્વાદ, બરોબર, આશીર્વાદ એડ્રેસ તો આ જ છે તો.
એડ્રેસ હા, પણ મેં નહીં મંગાઈ ભાઈ.
તો એમનામ અમે આવી ગયા છો યાર.
એ તમને ખબર.
પણ મોય લખેલું હોય ને યાર, એટલે તો લઈને આયા અમે.
પણ કને મંગાઈ? આજુબાજુ કોકની પૂછ, નંબર મિસ્ટેક થઈ છે લખવામાં દુકાનનો.
ના ના, ફાઇનલ નંબર આર્યો જ છે, દુકાન નંબર 24. આ તમારો ઓર્ડર હતો, એ લઈને આવ્યો. લઈ લ્યો, હેલો, પૈસા આલો, હું નીકળું, હેડજો.
પણ મારી સજ નહીં તો પૈસા ચોથી આલું?
પણ માલ લઈને આલો કોમ, એમનેમ થોડા આલો યાર.
પણ માલ મેં ઓલરેડી ઘેર લાઈન ભરી દીધો, આ બીજો માલ લઈને શું કરું હું?
તો એ તો ઘેર લાઈન ભર્યા હોત, કદાચ બીજો તમારે ખાવા જોઈતો છે તો મંગાવે છે, ભૂલી ગયા છો તમે.
અલ્યા, મી ઓર્ડર કર્યો અને હું ભૂલી જાઉં?
તો એ તો હવે તમને ખબર હો ભાઈ, અમારે તો ઓર્ડર આવ્યો ઓનલાઈન, બરોબર, એટલે અમે ડિલિવરી આલવા આવી ગયા. આ ડિલિવરી તમને આલી, પેમેન્ટ લઈને અમે નીકળી જઈએ. અમારે કોઈ લેવા દેવાના શેઠ, આવું કર્યા વગર આલો ને, ગરીબ મોણો. હેડો, લાવો, ખટકો કરો.
ઓનલાઈન?
ઓવા.
આ ઓનલાઈન ઓર્ડર?
તો ઓનલાઈન ઓર્ડર જ છે ને તાન.
પણ મને ઓનલાઈન કરતા આવડતું જ નહીં. હું મારા ઘેર મારા બૈરાનો ઓર્ડર નહીં કરતો ને તમને હું ઓર્ડર કરવાનો હું?
હા, તો એ તમે કરતા ના હોય, ગમે તે કોકના જોડે કરાવ્યું છે. બાકી ઓનલાઈન અમારો ઓર્ડર આવ્યો, ઓનલાઈન જ કેરીઓ વેચીએ છીએ અમે.
ઓનલાઈન વેચો?
ઓવા, બધું મળે લે ઓનલાઈન અત્યારે, ખાલી બૈરું મળતું નહીં, બાકી બધું મળે.
હા?
હા.
હા, તે હો મળતું વાંધો નહીં, પણ આ મારી નહીં ભાઈ, લઈ જાતું પાછી.
પાછી હવે ના જાય ભાઈ.
ચમ?
આટલું 7 કિલોમીટરથી ઉપાડી લઈને આવ્યો છો, ચાર માળ ઉપર ચડીને આવ્યો તમારી દુકાનમાં યાર.
તે?
તો માલ મારે તો ડિલિવરી કરવી પડે ને ભાઈ, આ ડિલિવરી કરી દીધી ને મેં.
તો પણ મારે નથી જોવતી, કેન્સલ ઓર્ડર હોય ને મોય.
ના, કેન્સલ ના થાય. આ તો થોડું વસ્તુ પેલું રમકડું મંગાવ્યું હોય તમે ઓનલાઈન મીશો ઉપરથી કે ફ્લિપકાર્ટ ઉપરથી, કે ભાઈ નહીં ગમતું તો પાછું લઈ જાઓ. આ તો કેરીઓ છે, વાત કરો હો. હવે પાછી મારે ચે રીતના લઈ જઈ? લઈને આવતા આવતા મારે ચાર કેરીઓ તો પાકી જઈ. હવે પાછો લઈ જવું એટલે તો પાકેલી મારે બગડી જાય ને બીજી ચાર પાકી જાય, બધું શું કરવાનું? મારે તો નુકસાન પડે કે યાર.
તે પણ મેં ચો કીધું તું લઈને આય યાર હોય કણ.
તો આ મોબાઈલમાં ઓર્ડર તમારો આવ્યો હ. હવે તમે કીધું, કને કીધું, મને શું ખબર? દુકાન નંબર 24 એટલે 24, પતી ગયું.
<laughs> અરે, કોકે મસ્કરી કરી છે. ચિયો હો મારો હારો ઓર્ડર મારા નામે કરે હ.
હા, ઓય કાકા, ઓરવી પડી કેરીઓ, ખબર પડતી નહીં.
ના, ચો વરી નહીં વરી હજી, મેં નહીં લીધી ભાઈ હજી.
તો ઓરવી પડશે કાકા, નકર ભોડા મેલો કેરો. અરે પણ હારી હે કેરી યાર, જો ને. છે ને?
કેરી તો હારી, મારે સ્મેલ હારી આવે.
લઈ લો, હેડો તાન હેડો.
હારું હેડ હેડ, જેને કર્યું હોય એની કેરીઓ તો હારી હે ને. લે હેડ, કેટલા પૈસા એમ કે છે, હાલ દો વાર્તા પૂરી કરી.
હા. હા એમ યાર, 2500 રૂપિયા.
હા?
2500.
અલ્યા બાર રોડ ઉપર 1500-1600 રૂપિયામાં મણ કેરી મળે હે યાર.
તે ટોટિયા તોણી લેવા જવાનું, ઉપાડીને ડંફણીઓ લઈને આવવાનું. 1500-1600 રૂપિયામાં હોય, તમને ઘેર બેઠા બેઠા કેરી ખાવા મળે તો 2500 રૂપિયા તો થાય કે યાર.
તે પણ એટલાથી આટલા લાવવાના, મારે 2500 રૂપિયા વધારે હાલ દેવાના.
તો હાલવા પડે. તો શું કરવા તા ઓર્ડર કર્યો છે?
મેં નથી કર્યો ઓર્ડર.
તો કને કર્યો તાણ?
તો મને શું ખબર?
તો તમારે ઓ રાખવી પડે, તમારો એડ્રેસ લોકો લખી દો અહીં. લાવો 2500 રૂપિયા, હેડજો પાર મેલો.
આ ઓર્ડર કઈ કર્યો તો? એ તો કે એ તો તારીખ આવતી છે કે મને?
હા, તારીખ આવે ને, ઓર્ડરની તારીખ તો હતી જ્યાં ઉનાળાની.
જ્યાં ઉનાળાની? અને હવે ઓર્ડર લઈને તું આવ આ ઉનાળામાં?
પણ એ વખત કેરીઓ પટી જઈ હતી.
તે
જો તે અમે અમારી સિસ્ટમમાં ભાઈ ગ્રાહક પાછું ના જવું જુઓ. કદાચ જતું રહ્યું તો આજ નહીં તો કાલ, કાલ નહીં તો એક વર્ષ ચેડીએ અમે એને માલ પૂરો પાડીએ. આજે અમે તમારો એક વર્ષ ચેડી માલ પૂરો પાડ્યો.
અલ્યા પણ જ્યાં ઉનાળામાં તો આ દુકાન મારી નથી.
તો કની હતી?
અરે બીજાની હતી, મેં તો હમણાં મહિના મોરી ભાડે રાખી હે યાર.
તો પછી એને ઓર્ડર કર્યો છે.
હા તો એને ઓર્ડર કર્યો તો એને જઈને લે, મને મારામાં તો કરવા પડે.
અમારે માણસ નહીં જોતા, અમે તો એડ્રેસ જોઈએ. આ એડ્રેસનો ઓર્ડર હતો એટલે આ એડ્રેસ ઉપર અમે માલ આલ્યો. ફટાફટ લાવો, લેડો 2500માં કેરેટે આલ્યું તમને. લાવો પૈસા હેડજો 2500 રૂપિયા, નકર મારા કેરીએ ભોડામાં ભોડે ચાલુ કર્યો બુહા બુ બુહા બુ હમણાં.
નહીં મારવી, બુહા બુ નહીં મારવી, સમજીને કર લઈ લઈએ.
હા, સમજીને કશું ના થાય. 2500માં કેરેટ આલ્યું, કેરેટ સમજીને આલ્યું. લાવો 2500 રૂપિયા હેડો.
લેવા ખાવા વગર મારે કેરીઓ લઈ લેવાની, ઓર્ડર કર્યો બીજા એ. લે 2500. આ લે હેડ, હરખી મેલ દે પીણ.
હવે આટલા તો લાવ્યો, એટલું તો મેલવું પડે. વાત કરો, કોઈ સોલીન મોય રસ કાઢીને તો થોડો હું આલું, વાત કરો. અને હવે બીજી વાર ધ્યાન રાખજો, આવી રીતના ઓર્ડરો આલીને બધા ફહરી ના જવાય. તાકાત હોય તો મંગાવવાની વસ્તુ, નકર નહીં મંગાવવાની. ઓ અમારી વેબસાઇટ ઉપર એવા બધા નાટક નહીં ચાલતો.
નાટકો મી કર્યો કે તે કર્યો? હું જ્યાં ઉનાળાની હવા હાલવા આવ્યો ની મેં પાવર કરે છે અવળો.